નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવી એમ્બ્યુલન્સ વાનનું ઉદઘાટન આજરોજ શ્રી ઓમ જગદંબા ફાઉન્ડેશન ધોળકા દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંબલિયારા ગામે નવી એમ્બ્યુલન્સ વાન ફાળવવામાં આવી, તેના ગામ લોકોની આરોગ્ય વિષયક સેવા માટે શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, દેવેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય લક્ષ્મીબેન ઠાકોર, તખતસિંહ ચૌહાણ, જયેન્દ્રસિંહ વાઘેલા, ભરતસિંહ વાઘેલા, મુકેશભાઈ ઠાકોર, આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તથા ગ્રામજનો, આગેવાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, ધોળકા.
લોકાર્પણના કાર્યક્રમમાં મારી જોડે આપણા તાલુકાના વતની આરોગ્ય સમિતિના જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી ભાઈ ગોવિંદભાઈ, પૂર્વ શિક્ષણ સમિતિ બેન મુકેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખભાઈ કાકાજી, જગદંબા ફાઉન્ડેશનના કિરણભાઈ વતી જીતુભાઈ. આમાં પહેલા તો આરોગ્ય અને શિક્ષણ, એમાં આપણે જે પણ કંઈ જરૂરિયાત હોય એ આપણે પ્રાધાન્ય એને પહેલા આપીએ. હવે આ એમ્બ્યુલન્સ તમારા ગામમાં બાજુના પાંચ